ભાભરમાં સિઝનના પ્રથમ વરસાદે કીચડઘાણ, વાહન ચાલકો પરેશાન. Banaskantha જિલ્લાના ભાભર પંથકમાં ગત રાત્રિથી મેઘરાજા એન્ટ્રી કરતા સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી, પરંતુ ભાભરમાં આવેલ કપરુપુર રોડ પર કાદવ કીચડ થઈ જતા અહીંના રહીશો તેમજ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ઉપરોક્ત વિગત અનુસાર ભાભરમાં જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ વડ તળાવનું રિનોવેશન છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે, જે દરમિયાન ગટરના પાણીના નિકાલ માટે આ રોડ પર ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ આજે સિઝનના પ્રથમ વરસાદના કારણે આ રોડ પર કાદવ કીચડ જામી જતા અહીંથી કપરુપુર તરફ જતા વાહન ચાલકો તેમજ અહીંના રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હજુ તો ચોમાસાની શરૂઆત જ છે ને આ હાલત છે, તો ચોમાસાની આખી સિઝન બાકી છે, તો પ્રથમ વરસાદે જો આવી પરિસ્થિતિ છે તો આગામી દિવસોમાં કેવી હાલત થશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એવા સોમાભાઈજી રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.